Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મમરાના લાડવા. તો એના માટે આપણે એક થેલી અહીંયા મમરા લીધા છે અને પાંચસો ગ્રામ અહીંયા આપણે ગોળ લીધેલો છે અને અહીંયા પાપડીયો ખારો લીધો છે અને અહીંયા ગ્લાસમાં પાણી લીધું છે. તમે recipe પૂરી જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે મમરાના લાડુ કેમ બનાવીએ છીએ. તો મમ્મી તમને આગળ મમરાના લાડુ કેમ બનાવે એ મમ્મી તમને આજે શીખાડશે. આપણે ગેસ ચાલુ કરી અને તપેલું મોટું રાખી દીધું છે, કારણ કે ઝાઝા લાડવા બનાવવાના છે એટલે નાનું તપેલું ન હાલે, એ મોટું તપેલું રાખેલું છે અને ગોળને બધો આપણે ઉમેરી દીધો છે. અને હવે મમ્મી શું કરશું?
હવે થોડુંક પાણી નાખવાનું.
જરૂરિયાત મુજબ આપણે થોડુંક પાણી, એટલે કે આશરે નાની અડધી વાટકી.
કાચી ચાનો ગલ એક કપ,
હા, અચ્છા,
એક કપ ચા જેટલું પાણી નાખવાનું.
ગરમ થવા દો, હજી ગરમ થાય પછી થઈ જાય. ગોળની પાઈ લેવાની ને?
ગોળની પાઈ લેવાની ને પછી એકદમ પાઈ આવી જાય ને રાતો થઈ જાય ને ગોળ, એટલે આપણે આ ખારો નાખી દઈશું એટલે એકદમ વ્હાઈટ થઈ જશે.
બરાબર. એટલે પાપડીયો ખારો ઉમેરવાનો મતલબ?
મતલબ એ વ્હાઈટ કલર થઈ જાય.
અચ્છા, હમ
હવે તો વાર લાગશે ને.
પછી ગોળ ઓગળે ત્યાં સુધી એને ઓગળવાનો ને એકદમ સરસ પાઈ લેવાની.
હમ
એકદમ સરસ ગોળ મેલ્ટ થઈ ગયો છે ને હજી આપણે એને હલાવતું રહેવાનું, એકદમ સરસ પાઈ આવે ત્યાં સુધી. ગોળ એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી એને હલાવવાનું ને મમ્મી?
હજી એકદમ થઈ જાય રાતો એકદમ બળી જાય ને ગોળ બળી જાય ને એવો.
બરાબર, એકદમ સરસ પાઈ આવવી જોઈએ.
ગોળની પાય આવે ત્યાં સુધી આપણે સતત હલાવતું રહેવાનું એમ ને, નીચેથી બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું.
હા, નકર બળી જાય.
તો અહીંયા આપણી ગોળની પાય એકદમ મસ્ત એવી થઈ ગઈ ને હવે આપણે અહીંયા પાપડીઓ ખારાને ઉમેરી દેવાનું, બરાબર ને મમ્મી?
પાપડ ખારો નાખશે ને એટલે અસલ મજાનું એકદમ ઝીણા વળવા મળશે, સફેદ સફેદ થવા મળશે,
હમ સરસ. એ પાછો જેવો ગોળનો કલર હોય ને એવો જ કલર પાછો આવી જાય.
આવી જાય.
અહીંયા આપણે મમરાને ઉમેરી દઈશું, થોડા થોડા ઉમેરતા જશું અને આપણે હલાવતા જશું. ધીમો છે ગેસને સાવ આપણે ધીમો કરી નાખ્યો છે. કરી દેવાનું. આપણે સંક્રાંતિ સ્પેશિયલ આપણે મમરાના લાડુ આપણે બનાવીએ છીએ. અત્યારે આપણે ગેસ ધીમો છે અને સરસ આપણે બધું મિક્સ કરીએ છીએ. તો અહીંયા એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે હવે નીચે ઉતારી લીધું છે ગેસની ઉપરથી અને આપણે લાડુ વાળવા વાળવા માંડવાના એકદમ ઝડપ ઝડપથી. તમને ફાવે તો સેજ તેલવાળો હાથ કરવાનો અથવા તો પાણીવાળો હાથ કરી અને ફટાફટ લાડુને વાળવા માંડવાના, નહીંતર એ એમને એમ જામી જાય.
પાણીવાળું
એકદમ ઉતાવળ રાખવાની લાડુ વાળવામાં.
વાળતા વાળતા સરી જાય ને જમી જાય ને તો પાછો ગરમ કરી લેવાનું.
તો સેજ સેજ ગરમ કરવાનું, બરાબર. તો એવી જ રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લેવાના. તો અહીંયા તૈયાર છે એ આપણા મકરસંક્રાંતિ સ્પેશિયલ મમરાના લાડુ. નાના મોટા બાળકોની અને સૌને ભાવે તેવા મમરાના લાડવા અહીંયા તૈયાર છે. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.